હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં સૌથી વધુ ચર્ચાસ્પદ બેઠક સુરત બની હતી. દેશમાં સૌપ્રથમ લોકસભાની ચૂંટણી બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવી હતી. કોંગ્રેસના ઉમેદવારે ફોર્મ ભરવામાં કરેલી ક્ષતિઓને કારણે તેમનું ફોર્મ રદ થતા અન્ય પક્ષને તેમજ અન્ય રાષ્ટ્રીય પાર્ટીના ઉમેદવારોએ પણ પોતાનું ફોર્મ પરત ખેંચી લીધું હતું. આ સમગ્ર ઘટનાક્રમ પાછળ અનેક આક્ષેપ પ્રત્યાક્ષેપો થયા હતા, ત્યારે પિટિશન થતા હાઈકોર્ટે મુકેશ દલાલને સમન્સ પાઠવ્યું છે. કોંગ્રેસ તરફથી પિટિશન દાખલ કરવામાં આવી છે, જેમાં હાઈકોર્ટે મુકેશ દલાલને આગામી નવ ઓગસ્ટના રોજ હાઈકોર્ટ સમક્ષ હાજર થવા સમન્સ પાઠવ્યું છે. ત્યારે આ અંગે Indianews Gujarat દ્વારા સાંસદ મુકેશ દલાલ સાથે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે તેમણે જણાવ્યું હતું કે હા, મને સમન્સ મળ્યું છે. નવ ઓગસ્ટના રોજ હાઈકોર્ટ સમક્ષ રૂબરૂ થવા વકીલ મારફતે હાજર રહેવાનો હુકમ કર્યો છે. સાંસદ મુકેશ દલાલે જણાવ્યું હતું કે હાર્યા પછી કોંગ્રેસ ખૂબ જ નિરાશા અનુભવે છે, એટલે જ આવા રસ્તાઓ અપનાવે છે અને લોકતાંત્રિક થયેલા વિજયને પડકારે છે. અમે હાઈકોર્ટમાં જઈ અમારી રજૂઆત કરી આપીશું. હું જાહેર જનતાને કહેવા માંગુ છું કે કોંગ્રેસ ચૂંટણી હાર્યા પછી pm modi અને ભાજપને નુકસાન કરવાના કાવતરા કરી છે.
સુરતમાં બિનહરીફ ચૂંટાયા પછી ઘણી ઘણા લોકો કોર્ટ, હાઈકોર્ટ સુધી પહોંચ્યા હતા અને એના સંદર્ભે આપને સમન્સ મળ્યા હતા. શું છે એ સમન્સની હકીકતને, શું છે એમાં, શું થશે આગળ?
હા, મને ત્રણેક દિવસ પહેલાં હાઈકોર્ટનું સમન્સ મળ્યું છે અને નામદાર હાઈકોર્ટે નવ તારીખે અગિયાર વાગે ક્યાં રૂબરૂ અથવા વકીલ મારફતે હાજર રહેવાનું મને સૂચના આપી છે, હુકમ કર્યો છે.
શું ઘટના કરાવવાનો ક્રમાંક છે એમાં?
હવે કદાચ ચૂંટણીને પડકારી હશે એવું હશે. હાર હાર્યા પછી કોંગ્રેસ ખૂબ નિરાશા અનુભવે છે, નાસીપાસ થઈ ગઈ છે અને એટલે જ આવા રસ્તાઓ શોધીને કોઈની ને કોઈ રીતે લોકતાંત્રિક પ્રમાણે થયેલા વિજયને એક બુટ્ટો લગાવવાની કોશિશ કર્યા કરે છે.
શું છે આ પડકારનો જવાબ તમારો?
અમે નવ તારીખે હાજર થઈને નામદાર હાઈકોર્ટને અમારે જે પણ કોઈક રજૂઆત કરવાની છે તે અમે કરી દઈશું. અમે પણ અમારા વકીલ મારફતે ભારતીય જનતા પાર્ટીની અમારી હાઈકોર્ટમાં જે પણ કોઈક ટીમ છે એના દ્વારા અમે ત્યાં રજૂઆત કરી દઈશું.
જનતાને કોઈ સંદેશ?
કોંગ્રેસ સુરત શહેર લોકસભાની અને ભારત દેશમાં ચૂંટણી હાર્યા પછી સતત નાસીપાસ થઈ ગઈ છે, નિરાશા અનુભવી રહી છે અને યેનકેન પ્રકારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એમની ટીમને ક્યાં હેરાનગતિ થાય, ક્યાં વિકાસને અવરોધાય તેવી રીતના આડા ટેડા રસ્તા શોધી રહેલી છે. તેમાંનો જ એક આ એક આ પ્રયાસ છે.
गुजरात के सूरत लोकसभा में बिन हरीफ जीतने के बाद अभी फिलहाल में आप फिर चर्चा में आए हुए हैं, एक समन्स आया है कोर्ट का, क्या है वो समन्स और क्या अभिप्राय है आपका उसके बारे में?
मेरे बिन हरीफ चुनाव के बाद तीन चार रोज पहले नामदार हाईकोर्ट का समन्स मुझे मिला है। इसमें नामदार हाईकोर्ट ने मुझे रूबरू।